Audio Jungle.
શું તમે તમારા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? તો પછી આજે જ નવયુગ શિશુ નિકેતન તથા N S N International English Medium સ્કૂલના કેમ્પસની મુલાકાત લો, જ્યાં નર્સરીથી ધોરણ બાર સાયન્સ સુધીના અભ્યાસક્રમમાં એડમિશન શરૂ થઈ ગયા છે. છેલ્લા બોતેર વર્ષથી કેળવણી ક્ષેત્રે અગ્રેસર સંસ્થા છે. દરેક વિષયમાં નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન સાથે લર્નિંગ બાય ડુઈંગ. ગુજરાતની સૌપ્રથમ toys library, A P J Abdul Kalam Science Centre, દરરોજ વિવિધ પૌષ્ટિક નાસ્તો અને સ્કૂલ વાહનની સગવડ. તો પછી આજે જ સંપર્ક કરો નવયુગ શિશુ નિકેતન કેમ્પસ, કમાણા ચાર રસ્તા પાસે, વિસનગર.
વિસનગર શહેરના ઐતિહાસિક કહી શકાય એવા દેડિયા તળાવની દુર્દશા જોતા લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. એક બાજુ અત્યારે હાલમાં કાળઝાળ ગરમીના કારણે તળાવમાં પડેલી ગંદકી અને કચરાના ઢગલાના કારણે ભારે દુર્ગંધ મારી રહી છે. આ વિસ્તારમાં આવેલા ધાર્મિક મંદિરોમાં દર્શન કરવા આવતા ભક્તો અહીંથી પસાર થતા હોય ત્યારે ગંદકીના લીધે ભયંકર વાસ મારતી હોવાની ફરિયાદ કરી રહ્યા છે. નગરપાલિકાના સત્તાધીશો દ્વારા શહેરના આ ઐતિહાસિક તળાવના વિકાસ માટેની ખાલી વાતો જ કરવામાં આવી હતી કે પછી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવશે ખરી, એવી ચર્ચા અહીં આવેલા શનિદેવ ભગવાન તથા શ્રી છબીલા હનુમાન દાદાના દર્શન કરવા માટે આવતા ભક્તો કરી રહ્યા છે. જ્યારે લાખો રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવેલી નગીનાવાડી તો ખોવાઈ જ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. નગીનાવાડી જવાના માર્ગ ઉપર ભયંકર ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે, જેના કારણે રસ્તો તો દેખાતો જ નથી. હવે જ્યારે આગામી દિવસોમાં ચોમાસામાં વરસાદ આવશે ત્યારે તો કેવી દશા થશે? આ દર વર્ષે નગરપાલિકા તંત્ર દ્વારા આ તળાવની સફાઈ કરવામાં આવે છે અને નગીનાવાડીની પણ સફાઈ કરવામાં આવે છે, તો આ વર્ષે કેમ સફાઈ કરવામાં આવી નથી?
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास टेन तक admission open, smart classroom, C C T V security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero या विजिट करें एप्पलवुड इंटरनेशनल स्कूल, कड़ा रोड, Visnagar.
एडमिशन रजिस्टर करवाने के लिए हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero. Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.